Banaskantha કાંકરેજના ધનેરામાં માનવતા શરમાઈ, 11 વર્ષની માસૂમ બાળકી સાથે તબેલા માલિકની હેવાનિયત. કાંકરેજ, બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ધનેરા ગામેથી એક કમકમાટીભરી ઘટના સામે આવી છે, જ્યાં રક્ષક જ ભક્ષક બન્યો હોય તેવો ઘાટ સર્જાયો છે. અહીં એક તબેલામાં મજૂરી કામ કરતા ગરીબ પરિવારની 11 વર્ષની માસૂમ દીકરી પર તબેલા માલિકે જ ખરાબ દાનત વગાડી હોવાનો સનસનીખેજ આરોપ લાગ્યો છે. શું છે સમગ્ર મામલો? પ્રાપ્ત વિગતો અનુસાર આ ચકચારી ઘટના ત્યારે બની જ્યારે માસૂમ બાળકીના માતા પિતા પશુઓ માટે ઘાસચારો લેવા ગયા હતા. આ એકલતાનો લાભ ઉઠાવી તબેલા માલિક હેમરાજભાઈ ભેમાભાઈ ચૌધરીએ બાળકી સાથે અડપલા કરી તેની છેડતી કરી હતી. બાળકીની બહાદુરી અને ગામની સતર્કતા. નરાધમની ચુંગલમાં ફસાયેલી બાળકીએ હિંમત હાર્યા વગર બૂમો પાડવાનું શરૂ કર્યું. તે સમયે ગ્રામમાં પ્રસંગ હોવાથી લોકોની અવરજવરને કારણે નરાધમ હેમરાજ પોતાના મેલા ઈરાદામાં સફળ થઈ શક્યો ન હતો અને બાળકી વધુ અનિષ્ટ બચી ગઈ હતી. અને પોલીસ કાર્યવાહી, POCSO હેઠળ ગુનો દાખલ. બાળકીએ ઘરે પરત ફરેલા માતા પિતાને રડતા રડતા પોતાની સાથે થયેલી આપવીતી વર્ણવી હતી. દીકરીની વાત સાંભળી સ્તબ્ધ થઈ ગયેલા પિતાએ તાત્કાલિક શિહોરી પોલીસ સ્ટેશન પહોંચી નરાધમ માલિક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. આરોપીનું નામ હેમરાજભાઈ ભેમાભાઈ ચૌધરી. કલમો POCSO એક્ટ અને અન્ય ગંભીર ધારાઓ. તપાસ. શિહોરી પોલીસે ગુનો નોંધી આરોપીને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.